વિજ્ઞાન પ્રદર્શન વર્ષ બે હજાર ચોવીસ પચીસ, શ્રી સુલતાનપુર પ્રાથમિક શાળા. કૃતિનું નામ ચાર સ્ટેજમાં પાણીનું શુદ્ધિકરણ કરવું.
મારું નામ કૃષ્ણદા સંજના બાબુભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી સુલતાનપુર પ્રાથમિક શાળા છે. મારી આકૃતિનું નામ ચાર સ્ટેજમાં પાણીનું શુદ્ધિકરણ કરવું અને મારા વિભાગનું નામ છે ખોરાક, આરોગ્ય અને સ્વચ્છતા. તમે જાણો જ છો કે અત્યારના સમયમાં વરસાદનું પ્રમાણ ખૂબ જ વધારે છે અને તેના કારણે પાણી પણ ગંદુ આવે છે પાણી પણ ગંદુ આવે છે અને તે જ પીને માણસો અથવા બાળકો બીમાર પડે છે. અને મોટા મોટા માણસો અથવા પૈસાદાર લોકો હોય છે તે તો તે તો તેમના પૈસા ખરીદીને ફિલ્ટર ખરીદી લે છે, એટલે તે તો શુદ્ધ તે તો શુદ્ધ પાણી પી શકે છે. અને જે ગરીબો લોકો હોય છે તેમને મજબૂરીમાં આ અશુદ્ધ પાણી પીવું પડે છે અને બીમાર પડે છે. તેમને રોગો પણ થાય છે, જેમાં ઝાડા, ઉલટી, કમળો અને કોલેરા જેવા રોગો પણ થાય છે. આ અશુદ્ધ પાણી છે. આ અશુદ્ધ પાણી અમે મોટા કાંકરામાં નાખીશું.
આ ફેફસાનું બરાબર. આ તો આપણે ડેમો તરીકે રાખ્યું છે. આપણા શરીરમાં જે આ ફેફસાનું કામ કરશે.
એમાંથી થોડુંક શુદ્ધ થઈને આ નાના કાંકરામાં આવશે.
અંદર છિદ્રાળુ ચામડી ચામડી કેવી હોય આપણી? એકદમ કોમળ કોમળ. એક સિગારેટ
એમાંથી આમાં આવશે. પછી એમાંથી શુદ્ધ થઈને પાણી આમાં નીકળી જશે.
અશુદ્ધ પાણી મોટા કાંકરામાં જાય છે. મોટા કાંકરામાં કચરો ફિલ્ટર થઈને નાના કાંકરામાં આવે છે.